નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉના પંથકમાં દારૂના ધંધામાં પોલીસની સંડોવણીનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં એક મહિલાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વાંસોજ ગામની મહિલા પોતે સ્વીકારતી દેખાય છે કે તે ઉના તથા નવાબંદર મરીન પોલીસને દર મહિને રૂપિયા 29,000નો હપ્તો આપે છે. વિડીયોમાં બીટ જમાદાર જગદીશભાઈ ડોડિયા સહિત કેટલાક પોલીસ કર્મચારીઓના નામ પણ ઉછળ્યા છે. ઉના પંથકમાં દારૂના ગેરકાયદેસર ધંધામાં પોલીસની સંડોવણીનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર એક કથિત વિડીયો વાયરલ થયો છે, જેમાં એક મહિલા પોલીસને માસિક હપ્તો આપતી હોવાનું સ્વીકારી રહી છે. આ વાયરલ થયેલ કથિત વિડીયોમાં વાંસોજ ગામની એક મહિલા સ્પષ્ટપણે કહી રહી છે કે તે પોલીસને દર મહિને રૂપિયા 29,000નો હપ્તો ચૂકવે છે. આ કથિત વિડીયોમાં બીટ જમાદાર અશ્વિન ડોડિયા અને વાસુર સહિત કેટલાક પોલીસ કર્મચારીઓના નામ પણ સામે આવ્યા છે. આ કથિત વિડીયોના કારણે ઉના પંથકમાં દારૂના ધંધા પાછળ પોલીસની સંડોવણીનો મુદ્દો વધુ ગંભીર બન્યો છે. આ ઘટનાએ ગુજરાતમાં દારૂબંધીના કાયદાના અમલીકરણ પર ફરી સવાલો ઊભા કર્યા છે.
આવે હજી?
પૈસા તો લેવા આવે ને, એમને વેચવા દે મેરભાઈ.
કોણ લેવા આવે? તો હવે તો નથી કોઈ, બધા વૈયા ગયા ને.
આ જો ઓલો વાસુરભાઈ ને એ ડિસ્ટર્બ વાળા લેવા આવે, બીટના સમાદાર જગદીશભાઈ ને ઈ લેવા આવે, પછી અશ્વિન ડોડિયો લેવા આવે.
એ બધા હજી લેવા આવે? કેટલા કેટલા લઈ જાય?
ઈ આ વાસુરભાઈ ની 10,000, પછી અશ્વિન ડોડિયો 3,000 ને બીટનો સમાદાર જગદીશભાઈ 5,000, 18,000.
ને ઓલો મોરી?
મોરી નથી લેતો.
એ નથી લેતો?
ના, એને તો ના પાડી. મેં કીધું હતું એને, મેં તમને સા પાણી ના આપી દીધી કે તમારા વિધવાના લીધા હોત તમે બંગલા બાંધી.
તો એને કે ત્રણ વખત કેસ શું લેવા કર્યો હતો?
અને એને આપણા ગામના કમ્પ્લેન આપી.
આપણા ગામને કોણ દુશ્મન છે ભાઈ?
હવે જ ને કોણ નાળેલી ફોટો ફોટો બધી પાડીને એના મોબાઈલમાં મોકલ્યું, મને બધી દેખાડી હતી.
એવો કોણ માણસ છે?
પણ નહીં ભાઈ, મેઘો છે, મું છે ને ગાડી છે ને મોરી સાહેબના મોલામાં ફોટા હોતી ને ને ના છોકરી લઈ ગયા ને એમને ના અમને ફોટા દેખાડી કે આ લ્યો તમારા ફોટા. ડાયરેક્ટ આડો જ પડ્યો હતો.
એને ઓલો વાસુર આવે, વાસુર તો એ તો મને કેવું જાતો જ નથી ક્યાંય લેવા કોઈને.
ના રે ના, વાસુભાઈ આય લેવા આવે છે. કેમ કેસ કે નથી જતું એને કે આય છે.
હમણાં લઈ ગયો પાછા આ મહિનાના?
ના, 20 તારીખે દેવાના છે.
20 તારીખે દેવાના. એ ઓલા બધા 20 તારીખે જ લેવા આવે?
હા, એ બે 20 તારીખે જમા.
બધા એકારે જ?
આવડાને દઈ દીધા, ડોડિયાને તો 3,000 દઈ દીધા.
ડોડિયો કોણ?
અશ્વિન ડોડિયો દેલવાડા વાળા. એ નાકેલી પક્ષી કેન્દ્ર સુધીનું લાગે ને, નાકેલી આવું તો પક્ષી કેન્દ્ર સુધી.
ઓલો ટકલો છે ઈ?
હા.
ટકલો છે ઈ?
હા, ઈ એ હમણાં બદલી ગયો લાગે, બીજો આવ્યો પાછો.
એનો મતલબ હાવ ટકો છે. એ આવે?
3000 ખાલી નાખું જ વટવાનું.
નાખે?
નાખે કા છે?
ઓલા નાખે?
એ લે 300 રૂપિયા.
કાયમ ના 9,000 એના થાય તો 9 ઈ અને 10 હા, 19.
18. 18.
18 કે 19?
એ ત્રણેયના થઈને 18,000.
18 ને 9 28 છે ને? 30,000 રૂપિયા તો કાયમનો 1,000 રૂપિયા તો એને કાઢવાનો ને.
રોજ.
ને ભગો કે મને કોથળી આપજો, કેમ આપવી?
દેશીમાં પણ દેશી છે ને મેરુભાઈ, દેશીના પૈસા એ લોકો પાસે નથી લેતા.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.